જો તમારે દાદાની દયાથી
હોય ને આ પેટમાં જાય ને એટલે પછી પથરી
નીકળે માનો કે પીળો છે બહુ. ચાલો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે અહીંયા પાણીની ડોલું ભરવા. ડોલું ભરી અને ડાયરેક્ટ આપણે સિસોડે વ્યા જશું. તે પહેલાં હું તમને એક વસ્તુ બતાવું તમને. ચાલો, તો આ ગાડીવાળાને પકડો. અવાજ વધારે થાય અને માઇકનો આપણે વેચ છે નહીં, કાંઈ વાંધો નહીં, આવી જશે. જો તમારે દાદાની દયાથી શેઢોય ન હોય ને ખેતી કરવાનો શોખ હોય તો તમે આવી રીતે કરી શકો. જોવો તમે, આમાં વૃક્ષ વાવી અને આવી રીતે પિચકારી મારી અને તમારો શોખ પૂરો કરી શકો છો. તો આપણી ડોલ ભરાઈ ગઈ છે અને હવે એ ડોલ ભરી હું ઓલી બાજુ જોઈશ અને જો રસ્તામાં કાંઈ થઈ જાય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Vlog ભલે અધૂરો રહેતો આપણે. તો પાણી ભરીને તો આપણે આવી ગયા છીએ. હવે કરવાની છે શેવડી સાફ. પેલા શેવડી હોય છે આવી અને પછી સાફ થઈ જાય પછી આવી થઈ જાય. એટલે તમારા હેલ્થનું પણ અમે ધ્યાન રાખીએ છીએ. તો આવજો આપણે આત્મીય રસ ડેપામાં.
અને આવો એનો વાંધો નહીં, પણ ભાવ ન પૂછતા.
અને આ મોજા આપણે શું કામ પહેરી એ થોડુંક જણાવો દર્શકોને.
એમાં હું છે કે આ મોજા હું કામ પહેરવી છે ખબર છે? આ શેરડીના ધૂળ અને પછી આપણે આ વાળા વાળું બ્રશ આ ભેગું થાય ને એટલે જો હાથ આવા થઈ જાય, આ શીરા પડી જાય, આવા તો આવા શીરા પડી જાય, આ ફાટી જાય, એટલે મોજા પહેરવા પડે છે.
એટલે એટલે રસ એમને નથી ગળ્યો હતો, માણસોની મહેનત હોય છે. ખેતરમાં ખેડૂત મહેનત કરે એ પછી જે આ સિસોડાવાળા એટલે કે અમારી જેવા લોકો મહેનત કરે છે.
અને આ તો સાફ હું કામ કરવી, સાફ હું કામ કરવી પડે? કેમ કે આ હોય ને આ સારી હોય, આ સારી હોય ને આ પેટમાં જાય ને એટલે પછી પથરી થાય. આ પથરી નો થાય ને એના હિસાબે અમે સાફ કરવી છે.
એટલે કે ખાણીપીણીમાં જરાય આમ તેમ ચાલે નહીં. આવી ગયા છે શિવાદાની અહીંયા ઉકળતી ચા. તો ચાલો, ભેજ લાગી ગયો થોડો કેમેરામાં, લ્યો સાફ કરી નાખો થોડો, ઝાકળ લાગ્યો. હું બાબુ કયો છો તમે?
આ હાથ કટકા ભેગા થયા, સાત મિનિટ થઈ છે, બરોબર?
હા, એમાં થઈ જાય ચકાચક.
આમાં કેમ થાય?
પણ ચા પાઈ દો મને.
ચા તો તારે પાવાની છે.
હા ભાઈ, હા પાઈ દો. હાલો હાલો, તો હાલો ચા પી લેવી પાપડી સાથે. રેડી ને?
પાપડી સાથે.
આ પાપડી ચાલુ કરી આપણે.
હા, ચા પાપડી ફરી.
ઉકળ દો, કોળી દો. તો ચાલો, ટાઈમ થઈ ગયો છે સાડા નવ અને આપણે થોડીક બારી એટલે કે છ બારીઓ છે ને ચાર દરવાજા છે ને એક પાર્ટેશન છે. પેલા અડધું આડાહોળું બનાવી નાખે ને પછી સિસોડે થોડુંક ઉમરાવ ને ત્યાં આ બનાવી નાખે. ચાલો, તો ચાલો, દરવાજાની ફ્રેમો તૈયાર થઈ ગઈ છે, ત્રણ દરવાજા. હવે આપણે બનાવવાની છે આપણે આ આ બારીની ફ્રેમો, એટલે કમ્પ્લીટ થાય ને એટલે કાલ બતાવીશ તમને, કારણ કે કાચની બધું આવે ને ત્યારે કમ્પ્લીટ થાય બધું. બપોરના વાગી ગયો છે એક, બધા જમી લીધું છે અને અમારી વાટે છે આ. ચાલો, જે ટાઈમ અમારે હાલો હાલ લઈને આમ વહી જઈએ આઈનો ખાતી. હારો હાલે, જલ્દી કરો હાલો. તો ચાલો, વાગી ગયા છે બે અને બાપુ પણ નવરા નથી. તમને ઝૂમ કરીને બતાવું થોડુંક. એની અહીંયા બે ત્રણ ગાડીઓ આવી ગઈ છે, તો પાછું આપણે ઝૂમ પાછું લઈ લઈશું, કારણ કે પૈસા આપણે વધારે દેધા નથી એટલે વધારે ઝૂમ ન થાય. અને અમારો ને અમારો અમે વિડીયો જોવી છીએ.
ઉપર ઉપર વિડીયો તો અમે ને અમે રાજી રહેવી છે.
કેમ લઈ અમને એમ થાય કે ટીવી ઉપર આવે એવું થાય ને અમને એટલે. અને આ છે કાળો બેન, આને મેં ના પાડી હતી, મેં કીધું તડકામાં બહુ ન જતી, પણ મારું ન માની એટલે છે તકલીફ પડી ગઈ છે ને કાળી થઈ ગઈ. તો ચાલો, આજ હું તમને શીખવાડીશ કે શેવડીનો રસ કેવી રીતે નીકળે. માનો કે તો આપણે કાઢશું રસ, આવી રીતે આપણે આમાં નાખવાનું અને આમાં ધ્યાન રાખવાનું આપણા આંગળામાં આવે નહીં, પેલી વાત તો એ, નકર રસ બીજા કલરનો નીકળી જાય. પછી આવી રીતે થાય. બ્લોક બંધ બંધ કરી દે. મારી ભૂલ થઈ ગઈ, આણે મોબાઈલ પકડ્યો, મારે થોડું કેવું ખારો થઈ ગયો, બંધ કરતો. તો આપણે આવી રીતે રસ છે, આ રસ બતાવો તો ગ્રાહકોને, રસ બતાવો. આ રસ છે અને તમારે પીવાનું છે ને શૂટિંગ વાળા ભાઈ તમારે, તો બે રસ ભરીશ અને આમાં પર્યાપ્ત માત્રામાં બરફ નાખી શકો છો તમે. એટલે બહુ વધારે બરફ નાખવાથી રસ થોડોક મોળો પડી જાય છે. એટલે રસ કેવો જો કાંઈ ઘટે રસમાં. મસાલો નાખ દઉં શેઠ, તો મસાલો રાખી ભૂંગળી નાખ દઉં. તો ચાલો આપણે લેશું, ચાલુ રાખજો આવી. તો રસ કેવો લાગ્યો જરીક કહીશું, જલ્દી ચાલુ રાખજો. આ બાજુ પેલા હું પૂછી લઈશ કે કેવો રસ લાગ્યો એમ. જલ્દી કરો શેઠ.
હું નાખો એલા,
હા, શું થયું, વાંધો કઈ એવો બહુ ગયો?
બહુ ગીડો છે.
તો ચાલો આવજો. આજ આપણે આત્મીય રસમાં ગરાગે વખાણ કરી દીધા છે. તો ચાલો બાય. તો ચાલો આપણે હવે જાવી છીએ રસ દેવા. અહીંયા બાપુની અહીંયા ઓર્ડર છે આપણે અહીંયા. ચાલો બાપુ, ભૂલાઈ ગયું બાપુ હાવ રસનું.
ચારસો હું નતો બોલ્યો, પાંચસો
ઓલા પડે એક ઓર્ડર દઈ દીધો, એ પછી હાવ રહી ગયો. તો ખારા નો થતા બાપુ
ઈ નહીં, પૈસા તું ઓલા ને તું પૈસા તું સો રૂપિયા દેતો જા.
રસના.
ના ના ભાઈ, રસના નહીં.
તો આજ બાપુને કામ આવી ગયું છે, જોવો તમે. આ હું બાપુ, આ
ગાવડો છે, ગાવડો ગાવડો.
ફેસિંગનું તો આમ તો જો આખું નોખું કરી નાખ્યું વચ્ચેથી. એટલે એક બાબુ છે એક નંબરના કારીગર, કેવો તમે ગમે ખોલી નાખ્યો.
એમ લઈ આમ ઊભું લઈ લેતો છે.
આગળથી લેવાનો છે સીન.
ઈ ઊભો ઊભો કઉ છું.
એમ તો લીધું તું મેં, તો બાપુ કરાવે છે મફતમાં એડવર્ટાઈઝ.
એ લોટે એનું નથી કેતો.
હા ભાઈ લીધી આખી. હવે આખો ખેસિંગ આમ
એમ લઈને ખાલી.
પર વાહન હાલ્યા જાય છે, ઓલી બાજુ જવું છે, આ બાજુ પણ જવાય એવું નથી, કારણ કે વાહન એક ધારું ચાલ્યા રહેશે. જો આ પાછું આવ્યું, મારે જવું હતું ન જમવાનું પાછું. ઉપરા ઉપરી બહુ બહાટી જ બોલાવે છે. ને આપણે રસ દઈ દીધો છે. અને આપણો સિસોડો જોવો તમે, એકલા એકલા ફેરા રાખે છે. તો આવી રીતે છે, કામ બહુ વધી ગયું છે થોડુંક. તો હાલો હવે મેકી દેવી શક્તિ બાજુમાં ને હવે સોટી જવી અહીંયા. આ પાર્ટેશનનું છે, આ બારીયું છે, કાલ કાચ ને એ બધું આવી જશે. અને ફિટિંગમાં બે ત્રણ દીમાં જવાનું રહે લગભગ. સવારમાં ફિટિંગમાં, પછી બપોર પછી સિસોડે, એની પછી એવું લાગે તો એકાદો વિડીયો આપણે બનાવવા જશું વાડીએ. તો ચાલો આજનો દિવસ આપણે સમાપ્ત કરીએ છીએ. બાપુને હાંજ પડી ગઈ, એ નવરા નો થયા આજ. અને સુરત દાદાએ ના પાડી દીધી કે હવે હવે ઘરે વ્યા જાઓ, એટલે આપણે ઘરે જશું. અને સિસોડો ધમધોકાર આવેલો આજ. અને આપણે કામ પણ કાલ આપણે બારીઓના એના કાચ આપણે સવારમાં આવી ત્યારે એ લેતા આવવાના રહેશે. જોઈએ આ શટર છે, એમાં કાચ આવશે અને આ ફ્રેમિંગ છે, અને આ છે પાર્ટેશનનો દરવાજો, અને આ છે આપણે સાદા દરવાજા ત્રણ ચાર. તો ચાલો બાય, અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર. તો ચાલો હવે થઈ ગયા છે અમે નવરા. અને પાવડર ક્યાં ગયો? પાવડર
પાવડર આયા પડ્યો તો પણ છે નહીં, હવારે જ ને હવારે નહોતો.
કેટલો હતો?
હશે કિલો જેવો હોય છે.
તો એક કિલો પાવડરની ચોરી થઈ ગઈ છે અમારે શિવાલય એકમાંથી, એટલે કે પાવડર એ ચોરાવા માંડ્યા છે હવે, એટલે ખાસ ધ્યાન રાખવું પડશે અમારે. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે એ પાવડર આપણે ઓલા દુકાનમાં રાખીશું આપણે. રેડી?
એ તો બોટલ ભરીને મૂકી દેવું.
હા તો હવે એમ કરીશું. રેડી? કાર્યક્રમ થઈ ગયો છે, ચાલો ભાગ છે બીજો. તો આ વિષય છે કે બરફથી કેવી રીતે તમે કરી શકો.
આ બરફથી જો આ
આ છે બરફ.
આ બરફ
તમને એમ લાગે કે આ બરફ છે, પણ બરફ નથી, આ આ છે ડાયમંડ. જે આપણે તમારા ફેસ ઉપર ઘસો
ફેસ નહીં, આ પગ ઉપર ગયો તા હોજો સડી ગયો, ઉતરતો નથી.
તો ઈ નો કહેવાય, કાંઈ નો થાય હો, કાંઈ નો થાય, ઘા રાખો. આપણે ઘસવાનો છે બરફ,
કેટલો કહું, આ ઓગળી જાય ત્યાં સુધી આંગળા કાનમાં કરી જાય.
તો મારે ઘસવાનો છે, પણ એક હાથમાં મોબાઈલ છે એટલા માટે હું નથી કરી શકતો આવું. અને ઓલા આપણે જો ખૂટીયો છે, ધ્યાન રાખવાનું, મારી દે ગમે ત્યારે. સવારે તો ધબાધબી બોલાવી દે, ચાર પાંચ ખૂટી જાય.
ખાઈ શકો, મોઢે લગાડી શકો, ઓલ તને શકો તમે.
ચાલુમાં ખાવાનું, મોટે સોપડતા સોપડતા.
હાલે લેતો મને હાથમાં લેવાનું જરીક, પછી મારું મોઢું તો કેટલું કાળું છે. રેડી?
હા, ઘણું છે,
હવે જોઈજો, ઘડીક જોઈજો. સ્ક્રબ્સની જેમ ઘસી શકો તમે. તમારી સ્નાયુમાં જે લોહી જામી ગયું હોય એ ઉખડી જાય.
મોકળો પડી જાય.
બહુ ટાઢું લાગ્યું. જો થઈ ગયો ને થોડો વિડીયો કટ કરી નાખ ખબર ને બધી હા બધાને ખબર પડી.
સમકી ગયા હો.